રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો આપણે આજ મસ્ત મસ્ત ઓરો બનાવીએ દેહી રીતે, એકદમ ફર્સ્ટ ક્લાસ સાદી અને સરળ રીતે. તમને બી મસ્ત બનાવવો હોય તો ઈઝી પડે અને હું જે બનાવવા એ રીતના તમે બનાવજો એટલે મસ્ત મસ્ત મજા આવી છે અને જોરદાર બનીએ. તીખું ખાવું હોય તો ચટણી તમારા પ્રમાણમાં રાખવાની અને મીડિયમ ખાવું હોય તો એ રીતના રાખવાની. તો હાલો ચાલુ કરીએ દેહી રીંગણાનો ઓરો. તો ઓરો બનાવવામાં આ મેં હે ને ટમેટા ગ્રેવી કરી નાખ્યા, તમે કટ કરીને નાખી શકો. ડુંગળી જઈએ ઝીણી ઝીણી કાપીને રાખી દેવાની અને લીલી ડુંગળી, લસણ, આદુ અને મરચાંનો પેસ્ટ, બટર, એન્કર બટર જે છે, ઓરો બાફે લીધો, ધાણા જે છે, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, તીખું લાલ મરચું અને હળદર. તો આટલી સામગ્રી છે અને તેલ મૂકી દીધું આપણે. તો આગળ સ્ટાર્ટ કરીએ ઓરો બનાવવાની રેસીપી. તેલ મૂકી દીધું, રાઈ નાખવાની, જીરું, થોડીક હિંગ નાખવાની અને થોડુંક મીઠું નાખી દેવાનું. એનાથી ડુંગળી છે ને પાકી જાય. પછી ઉપર તમારે મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું, તો ડુંગળી સાથે મીઠું થોડુંક નાખી દેવાનું આ રીતના અને ઘડીક વાર પાકવા દેવાની. બ્રાઉન થઈ જાય ત્યાં સુધી મસ્ત ડુંગળીની પકવવાની. થોડીક આપણે લીલી ડુંગળી ભેગી નાખીએ, આ થોડીક પાકે ગયા એટલી. અને લીલી ડુંગળી છે ને ઉપરથી થોડીક નાખવાની, એટલે તમને ટેસ્ટ બી બહુ મસ્ત આવી છે. એટલી રાખી દઈએ, અડધી નાખી દીધી. થોડીક વાર પાકવા દઈએ આપણે, બે પાકી જાય પછી આપણે આગળની પ્રોસેસ તમને બતાવું. તો લગભગ ડુંગળી પાકી ગઈ, લાઇટ બ્રાઉન થઈ ગઈ. તો એ છે આપણે એના આપણે ટમેટા જે ગ્રેવી કર્યા હતા એ નાખી દઈએ. જો આ ટમેટાની મસ્ત ગ્રેવી, તમે ટમેટા કાપે નહીં નાખે વગર, પણ આ રીતના બાફે અને ટમેટાની મસ્ત સાયલું ઉખેડે અને એની ગ્રેવી આ રીતના નાખો તો ટેસ્ટ આખો ડિફરન્ટ આવી છે અને એકદમ એક રસ થઈ જાય. આ ટમેટા નાખ્યા પછી સીધું છે ને આપણે થોડુંક બટર નાખીએ. બટર બહુ મસ્ત ડિફરન્ટ એનો ટેસ્ટ આવી છે.
આદુ લસણ અને મરચાંની જે પેસ્ટ હતી ને એ આ કર્યા પછી નાખવાની. હું વઘારમાં નથી નાખતો. વઘાર નાખીએ ને આપણી તો એ છે ને બરે જાય, તો આપણે આકડી નાખીએ એટલે એનો જે સ્મેલ ને ટેસ્ટ ને એને આખો ડિફરન્ટ આવી છે. આપણે બે કે ત્રણ મિનિટ આને પકાવવા દઈએ. તો પાંચ મિનિટ આપણે પાકવા દીધું અને બધું એક રસ થઈ ગયું. એ આપણે છે ને આ ડ્રાય મસાલા નાખવાના ઉપરથી કે આ બરે ન જાય, તો આપણે એ નાખી દઈએ. અને ડ્રાય મસાલા આ ઉપરથી નાખવાનું એક કારણ એ છે કે આમાં પાણી બિલકુલ ન આવે, અને પાણી ન આવે તો એ વસ્તુ બરે ન જાય. એ માટે આપણે ઓરામાં હંમેશા આ રીતના જે હળદર, ધાણાજીરું પાવડર, લાલ મરચું એ તમારે આ રીતના જ નાખવાનું. અને થોડાક ધાણા છે ને વચમાં નાખી દેવાના, પછી ઉપરથી તો આવી જ, પણ જે વચમાં તમે નાખો ને એ ધાણાનો ટેસ્ટ એ બહુ મસ્ત આવે. તો જો કેવું મસ્ત બની છે. દેહી રીતે ઓરો બનાવીએ આપણે, દેશી ઓરાની રેસીપી, યુકેમાં દેશી રીતે ઓરો. તો આપણે પાંચ સાત મિનિટની મસાલાને પાકવા દીધા અને મસ્ત એકરસ થઈ ગયું. હવે આપણે છે ને ઉપરથી આ ડુંગળી થોડીક નાખી દેવાની અને એનો આખો ટેસ્ટ જ અલગ આવી છે. લીલી ડુંગળી આપણે વઘારમાં નાખી અને આના ભેગી નાખી દેવાની. હવે સહેલો સ્ટેપ છે ઓરા ઓરો, તો આપણે ઓરોય નાખી દઈએ. તો આ ડુંગળી નાખી દીધા પછી આપણે ઓરો નાખી દેવાનો. અને ઓરાની બહુ પકવવાનો નહીં કે ઓરો ઓલરેડી આપણે બાફેલો જ હોય તો. અને આ લીલી ડુંગળી ઉપરથી નાખવાનું એક કારણ છે કે એનો આખો ટેસ્ટ જ અલગ આવી છે, જોરદાર. તમે ટ્રાય કરજો એકવાર અને પછી કોમેન્ટ કરજો કે કઈ રીતના તમને મજા આવી ઓરાની. તો આ લગભગ આપણો ઓરો રેડી જ છે એવું, આની બહુ પકવવાની જરૂર નથી. અને મીઠું વધઘટ હોય તો તમે ઉપરથી નાખી શકો, પણ પહેલાં ધ્યાન રાખવાનું છે કે નાખવામાં મીઠું એટલે આપણી ડુંગળી જ્યારે ડુંગળીનો વઘાર કર્યો હતો ને ત્યારે જ નાખી દીધું, એટલે એ ઉપરથી તમારે જોઈ લેવાનું, ટેસ્ટ કરે ટેસ્ટ વાઇઝ તમારે મીઠું નાખી દેવાનું. બાકી બધું કમ્પ્લીટ છે. જો આ લીલી ડુંગળી છે એનો ટેસ્ટ બહુ મસ્ત આવી છે, ઉપરથી નાખવાનું કારણ એ જ છે. બાકી જુઓ બહુ જોરદાર મસ્ત બન્યો. તો આપણો ઓરો ઓલમોસ્ટ રેડી થઈ ગયો અને એવા ખાલી ઉપરથી ધાણા નાખી દઈએ, મસ્ત મસ્ત શણગાર કરી દઈએ. ધાણા તમે જેટલા નાખો એટલા ઓછા, ધાણાથી કંઈ નુકસાન નથી થતું. તો આપણો ઓરો દેહી રીતના ઓરો રેડી, દેહી ઓરો. હવે આપણે આગળ બાજરાના રોટલા બનાવીએ લીલું, તો એ તમારે શેર કરીશું. દેહી રીતે બાજરાના રોટલા અને ઓરો જોરદાર મજા આવી છે, ટ્રાય કરજો અને ફેમિલી સાથે બનાવીને ખાજો.
બધાયની સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં છો? જો આજ અમારે ઓરો અને બાજરાના રોટલા બનાવીએ. ઓળો બને ગો અને હું બાજરાના રોટલા બનાવું.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા, હરે રામ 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 સીતા રામ રામ રામ, રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, રાધે શ્યામ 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 સીતા રામ રામ રામ, રાધે રાધે શ્યામ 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 સીતા રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ.
ઘેર બનાવો એમાં આખું ટેસ્ટ અલગ આવી છે અને તમને મજા આવી છે. અને આપણી રીતના આપણે બનાવતા હોઈએ તો આપણે કાં કાં વસ્તુ નાખતા એ પણ ખબર પડે અને આપણા હેલ્થ માટે પ્રોપર ઘેર બનાવીને ખાવાનું ટ્રાય કરવાની, કંઈ બહારનું ખાવાનું એવોઇડ કરવાનું. તો જોતા રહીજો, રેસીપી શેર કરજો અને આ રીતના દેહી વાનગી બનાવતા રહીશું અને તમારા શેર કરતા રહીશું. જય માતાજી.